રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો હાલો જાવું છે આપણે જો પાણી વારવા, અને રાજમાં છે ને અધૂરા છે. અને જો ઝાકર આવી એકવાર, ગજબની ઝાકર આવી. કાલ હતી આ માપે માપે, આજ બહુ છે અતિશયને માથે. કેમ કપાહિયા બારા ખાલી કર્યા?
એમાં ભેંસને ભાવતા નથી ને એવા હાટું હુકવવાના છે ને, તે મારા માયા જ્યાં ઢગલો કરી નાખ્યો.
હા, બરોબર.
હાલો હવે હીરાવું પણ બધાને વાટ દઉં છું, બધા કલ્પેશ ને મા ને બધા આવે.
હિરાવી લે નિરાતે આવજે, મારે લોડર થોડુંક હાંકવા જવાનું છે.
હા, કલ્પેશ આવ્યો જો.
બરોબર આવ્યો તો હવે હું પછી પાણી વારવા નીકળું, પછી જવું જોઈએ લોડર હાંકવા.
હા, એને ખાવું છે બધું.
જો મિત્રો ઝાકર કેવી આવી, ગજબની ઝાકર આવી. બરાબર, અનલિમિટેડ ઝાકર આજ આવી, કેમ કંઈ દેખાતું નથી જો. અને આપણે ખુરચી છે ને પલરી ગઈ આખી ઝાકરની. તો ગરમ પાણીથી જરાક ધોઈ નાખીએ તો આમ ઓલું થઈ જાય સાફ. પછી બેહવું ખરું પડે. જો આ પાણી ઓલું છે ને વાયુનું ગરમ નાખો ને એટલે ચોખ્ખી ચડો. ઠારની છે ને આખી થઈ ગઈ હતી ઠાર વાળી. જેવા ઘઉં ને કેવા થઈ ગયા આખા મસ્તી.
તો આપણે છે ને હૈંચો ઢકાઈ ગયો છે. હૈંચાનું કામ આઘણીતા પૂરું થઈ ગયું છે, હવે લગભગ નથી કંઈ કામ. હે હું કે અને મારા માં જો વાઈટું કરે હે હતી માં.
જવાતી મને મેરામણ કાકાએ ઘી દીધું હતું એ વાઈટું હું થોડી કરી નાખું, નકર પમ્મો એ કરતી હોય કાંઈ.
હા હા, વાઈટું થઈ ગયું છે.
ત્યાં વાઈટું થઈ ગયું, આમાં નાખી દીધી.
હમ
દિવેલામાં નાખી દી, બધા મેં માણા ચડાવે.
હમ બોલો, જતા બિસ્કુટ ને આટલી વારમાં એ ભૂખો થઈ ગયો. હવારે ઘીનગર હિરાવ્યું તું તોય હા હે આટલી વારમાં ભૂખો થઈ ગયો હે?
હમ
બોલ બોલ.
રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. સબસ્ક્રાઈબ કરી નાખો.
ચા નો અડારો ભરી લીધો,
ચા પીવી હોય તો આવતા જ નકર થયું.
ચા ને ચંપલ ને બધું પરખે.
બિસ્કુટ ને કા
હમ
હવે ચા દેવા જવાનું હે તારે બાપને.
મારે નહીં, તને ફોન આવ્યો હતો.
મને ફોન આવ્યો તો પણ તારું કીધું
જેને ફોન આવે ને એને દેવા જવાના હતા.
એવું ના હોય. એને એમ કીધું કે કલ્પેશને કહેજો ચા દઈ જાય, બરાબર? એટલે જવાનું છે, બરાબર?
કરશું
હે
વિચાર વિચારશું.
હા નહીં હરખું બોલ, હાલ વિચાર્યું નહીં, જવાનું જ છે, બરાબર?
તો જો બને છે ચીકી મસ્તીની. કાલ મેં કહ્યું કે પછી ચીકી બનાવી દ્યો, મને ચીકી બહુ ભાવે મસ્તીની. જો ગરું ન હાલે, વાહ ભાઈ વાહ, ઘરની માંડવીની બીની ચીકી બને એટલે શું ઘટે? વેચાણીમાં તો શું જોઈએ કા?
એવું ના હોય, એ એવી જ આવે, આ આવી જ આવે, પણ બધાને
ના ના, આને ને એને જ જેઠી ફેર. આ તો વસ્તુ જ આખી દેશી કહેવાય, બહેની કહેવાય, ઘેર નહીં કા.
હવે
જો મીંડો ઘર લાલ ચોર ખાવા બરાબર.
હમ
અને અહીંયા છે ને આ ટેસ્ટિંગ હાલે વ્હાઈટ કારમાં.
હા,
આની રીત શીખાડ મને, હું કેવી રીતે કરવું?
આ શીખવાડવાનું હોય જ નહીં, બધાને આવડે જ.
હું એકલો દેવા મંડી કે તમે એકલા કરવા મંડી ગયો.
છે ને આવડતું જ હોય, બધાને આવડતું જ હોય.
મને ચીકી ભાવે બહુ. હમ ચેક થઈ જાય ને આમાં પાણી નાખીને કેવો ગર કરવો હોય.
એટલે આમ કડ કડક થઈ જાય ને આમ અસલ, નકર ઢીલી ઢીલી મજા ના આવે.
હમ હવે લાલ બહુ નથી થઈ ગયો.
હમ થઈ ગયું, ચાલો હવે રેડી.
ઓલરેડી બની ગઈ છે ચીકી આપણી. અને જો હવે આને છે ને શર્ટ કરીને બધું સરખું કાયદેસર બનાવવું જશે.
હમ
જઈ લ્યો મસ્તીનો કેવો બન્યો પૂડા જેવો નહીં?
હમ
વાહ ભાઈ વાહ, આ ચેક કર
કરી ગયો. કેમ છે બાકી?
ઘટે જ નહીં.
તો અમે આવ્યા અહીંયા ડેમની અંદર. અહીં નાલી ગારવાનું હાલે છે આજ. નાલી ગારાઈ તો ગઈ હતી પણ બુરવાનું હાલે છે આજ. જો અહીંયા અહીંયા મારા કાકાની છે ને નાલી બુરવાનું હાલે છે આજ અમારે. લોડર લઈને આટલી બાકી છે, આટલી કાંઈ કરી છે ને થોડીક બાકી હજી અહીંયા વાહુથી આવે તો હાલો હાલે. જો અમારે લોડા.
ઓ બાપુ, જોઈ લ્યો. એ જો આ લોડર હાલે છે અમારું, અને હું અહીંયા આવ્યો હજી ચક્કર મારવા. ડેમ ની અંદર જો આ બધું હવે અહીં વાવવાનું થશે સીધું. જમીન જોઈ લ્યો ખાલી, ઉપડાવાળી છે ઘણી.
આવ્યા આજે ડેમમાં મિત્રો, જો કેટલું પાણી રહ્યું, હા ઉતરી ગયું પાણી. જો હમણાં ખાલી અમારો ડેમ છે ને એ કાઠીયો જો રહ્યો. કલ્પેશ જેમાં લોડર લઈ અને ઊભો મારી વાઈટ ને લોડર રાખવા આવ્યા હતા. કુંજુ બેઠી શાંતિ થઈ જા. તો અહીંયા છે ને મિત્રો જો પીછે છે અહીંયા, આમ તો અમે અહીંયા હોય હોકરો આવી ગયો, હમણાં ખાલી થઈ ગયું પાણી. આજે પણા ચોખ્ખા થઈ ગયા, બધાને હોવાઈ ગયા, મસ્ત મજાનું બરાબર. અને આપણે એક છે ને રીલ શૂટ કરવાની છે ને, તો કલ્પેશ જો આવે લોડર લઈને, કે બાપુ લોડર લઈને આવો. મેં કે આવતો લોડર લઈને. બકેટ છે ને ઓલું ધૂળ વાળું ભરાણું, કાળી ધૂળ હતી ને.
સારું હાલો મિત્રો, જો નીકળ્યા હવે. આટલો કંઈક ડેમ રહ્યો છે. જો જો ખાલી થવા માંડ્યા ને વવાવા માંડ્યા ડેમ અંદર હે. અને બારી સાઈડ તો મિત્રો અમારે તો બધે ઘઉં જ વધુ છે. જો આમ જ્યાં નજર મારો ને ત્યાં ઘઉં જ છે. છે આમ અમારે જો મકાન ઓલી બાજુ, જો આ સમરથ ધામ છે મિત્રો.
ગોરવા શું કરે ગોરુ? અમારે તમે માખી તો જોઈને. અને જો નાસ્તો હાલે છે, નાસ્તો કહેવાનો હો.
તમારો નાસ્તાનું કઈ નક્કી નથી, માખી ખાઈ જાય તો ખાઈ જાય.
રાબડી છે. તો હાલો મિત્રો, આપણે રાબડી ખાઈ લઈએ, બરોબર? ગયા તા ઓહો ને ભાણા લઈને ચમચીઓ લઈને બેસી ગયા.
આ માખીયું બહુ આવે ઘરવાળામાં.
હા,
તો મળત પીડા આવ્યા અહીંયા અમે જો અટાણે ગામમાં ગામમાં થોડું કામ હતું મિત્રો. આજે ગામમાં ગયા હતા, લોડ રાખવા ગયા હતા ડેમની અંદર ને અટાણે હાંજ થઈ ગઈ છે ને. હાલો મિત્રો, તો ખાઈ લઈએ મિત્રો. હાલો બધા જો અંદર આવી ગયા છે, આ ખાવાનું નાખે.
હાલો, કઢી ખીચડી ખાઈ લઈએ આપણે.
આપણે આજ કઢી છે. મારું બાપુને માથું દુખે થોડું થોડું.
સરળ હો ગયા.
માથાનો પ્રોબ્લેમ, શરદી થઈ ને જામળો રહી ગયો.
હમ હાલો તો મિત્રો ખાઈ લઈએ, મળીએ પછી.